સુરતના ડભોલી વિસ્તારમાં રહેતા રત્ન કલાકારે ફેસબુક પર આવેલી અજાણી મહિલાની રિક્વેસ્ટ સ્વીકારવી ભારે પડી. સુરતના સિંગણપોર વિસ્તારમાં રહેતા બત્રીસ વર્ષીય યુવકને વિડીયો કોલ ઉપર અજાણી યુવતી સામે કપડાં કાઢવાનું ભારે પડ્યું. યુવતીએ વિડીયો કોલ ઉપર અભદ્ર સ્થિતિમાં આવીને યુવકનું મોબાઈલમાં સ્ક્રીન રેકોર્ડિંગ કરી લીધું હતું. ત્યારબાદ અશ્લીલ વિડીયો વાયરલ કરવાની ધમકી આપી રૂપિયા પાંચ પોઈન્ટ પાંસઠ લાખ પડાવ્યા હતા. ટોળકીએ વધુ પૈસાની માંગણી કરતા આખરે યુવકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે જેના ખાતામાં રૂપિયા ગયા છે તેના યુ તે યુપીના બેંક હોલ્ડર સહિત બેની ધરપકડ કરી છે. ઘટનાની માસ્ટરમાઇન્ડ મહિલા અને અન્ય એક યુવક હજી પણ પોલીસ પકડથી દૂર છે. કેમેરામેન સેલિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
સેક્સટોર્શન પ્રકારના જે સાયબર ફ્રોડ છે તેઓનું પ્રમાણ વધ વધતું જઈ રહ્યું છે, જે અનુસંધાને સુરત સિટી પોલીસ અ, વધુ સેન્સિટિવ રહીને આ પ્રકારના જે ગુનાઓમાં લોકો જે ભોગ બને છે તેને ન્યાય અપાવવા અનુસંધાને કડક કાર્યવાહીના ભાગરૂપે અ, એક સુરતના જ એક ફરિયાદીને ઓનલાઈન ફેસબુક ઉપર એક અજાણી વ્યક્તિની, મહિલાની ફ્રેન્ડ રિક્વેસ્ટ આવેલી. ફ્રેન્ડ રિક્વેસ્ટ આવ્યા બાદ તેઓની સાથે પ્રાથમિક ચેટ કર્યા બાદ તેઓને વિડીયો કોલમાં વાત કરવાનું લો- લાલચ આપી. વિડીયો કોલમાં વાત કરીને જે સુરતના ફરિયાદી છે તેઓને બાથરૂમમાં લઈ જઈને બીભત્સ વિડીયો કોલના જે વાત થયેલી હતી તેનું સ્ક્રીન રેકોર્ડિંગ કરવામાં આવેલું. સ્ક્રીન રેકોર્ડિંગ કર્યા બાદ તેઓને અ, એક અ, અજાણ્યા નંબર ઉપરથી કોલ આવેલો. કોલ આવીને એક પોલીસના યુનિફોર્મમાં એક વ્યક્તિએ તેવી લા- તેઓને ધમકી આપી કે તેઓ વિરુદ્ધ જે કેસ થયેલો છે તેની આગળની કાર્યવાહી કરવાના ભાગરૂપે રિકવરી ધ્યાન રાખવામાં આવશે. અ, ત્યારબાદ એક અન્ય અજાણ્યા નંબર ઉપરથી કોલ આવ્યો, જે પોતાની ઓળખ યુટ્યુબના સંચાલક તરીકે આપીને ભારતમાં યુટ્યુબ સંભાળનાર જે વિડીયો છે તેઓનો વિડીયો યુટ્યુબ ઉપરથી ડિલીટ કરાવવાના અ, ધમકી આપીને અલગ અલગ ડિલીટ કરાવવા બાબતે પાંચ લાખ પાંસઠ હજાર ચારસો નવ્વાણું રૂપિયા સુરતના ફરિયાદી પાસેથી લઈ લઈ લીધા. ત્યારબાદ સુરતના ફરિયાદીએ સુરત સિટી સાયબર ક્રાઇમ સેલનો સંપર્ક કરતા આ અનુસંધાને સુરત સિટી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં આઈપીસીની કલમ ત્રણસો ચોર્યાસી, એકસો સિત્તેર, એકસો એકોતેર, પાંચસો સાત, એકસો વીસ બી તથા IT એક્ટની કલમ છાસઠ સી, છાસઠ ડી, છાસઠ ઈ અને સડસઠ અનુસંધાને ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે.